Arvalli જિલ્લાના meghraj તાલુકાના નાથાવાસના ગામના લોકો એટલા ઉશ્કેરાઈ જાય છે કે ત્યાં હાજર પોલીસ ઉપર તેમના દ્વારા હુમલો કરવામાં આવે છે. આ હુમલાના પગલે હવે પોલીસ દ્વારા પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ શું સમગ્ર ઘટના હતી, કેમ ત્યાંના સ્થાનિક લોકો આટલા હિંસક બની ગયા ને આ મામલે પોલીસે હાલ શું કાર્યવાહી કરી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. arvalli જિલ્લાના meghraj તાલુકાના રામપુર ગામે પોલીસ ઉપર હુમલાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે અને આ ઘટનાના પગલે સમગ્ર જિલ્લાની પોલીસ આ ગામમાં ખડકી દેવામાં આવી છે. જ્યારે ઘટનાની વિગતે વાત કરીએ તો આ હુમલાની ઘટના રામપુર ગામના લોકોએ નહીં, પરંતુ બાજુના ગામમાં નાથાવાસ ગામના લોકોએ રામપુર ગામમાં આવીને પોલીસ ઉપર કર્યા હોવાની વાત સામે આવી છે. તેમાં વિગત એવી હતી કે નાથાવાસ ગામની મહિલા છે તેના સાસરિયો રામપુર ગામે હતો, ત્યારે તે સાસરિયામાં રહેતી હતી. ત્યારે ગઈકાલે રાત્રે અચાનક મહિલાને ખેંચ આવી હતી અને તેના સાસરિયા પક્ષના લોકો દ્વારા તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. જોકે તેની તબિયત વધુ લથડતાની સાથે તેને meghrajની હોસ્પિટલથી મોડાસા હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી અને આ દરમિયાન ફરજ પરના તબીબે મહિલાને મૃત્યુ જાહેર કર્યું હતું. આ મૃત્યુ જાહેર કર્યા બાદ નાથાવાસ ગામે જે મહિલાના માતા પિતા છે અને તેમના જે ગ્રામજનો છે તેઓ ઉશ્કેરાઈ ગયા હતા ને તેમના દ્વારા સાસરિયા પક્ષ ઉપર ગંભીર આરોપ કરવામાં આવ્યા હતા અને તે આરોપોમાં તેમણે કહ્યું કે અમારી દીકરીને રામપુર ગામના જે તેમના જમાઈ છે અને તેમના ઘરવાળાઓ છે તેમણે હત્યા નિપજાવી છે અને આ ઘટનાને લઈને વિવાદ વકર્યો હતો. ત્યારે નાથાવાસ ગામના લોકો છે તે રામપુર ગામે પહોંચ્યા હતા અને તેમણે વેવાઈ પક્ષના મકાનને પણ સળગાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે ઘટનાને લઈને રામપુર ગામના જે પીડિત છે તેમના દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે જે આ મહિલાનો મૃતદેહ છે તે મૃતદેહને પોસ્ટમોર્ટમ લઈ જવા માટે પોલીસ પ્રયાસો કરી રહી હતી. ત્યારે નાથાવાસ ગામના લોકો જે રામપુર ગામે પહોંચ્યા હતા તેમના દ્વારા પોલીસ ઉપર હુમલો કરી દેવામાં આવ્યો. હુમલા બાદ ઘર્ષણના જે દ્રશ્ય સામે આવ્યા અને આમાં 5 પોલીસ ઇન્સ્પેક્ટરો અને કેટલાક કોન્સ્ટેબલોને પણ નાની મોટી ઈજા પહોંચ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. અને આ ઘટનાના પગલે હાલ ગામમાં પોલીસનો જળબેસલાક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે ને 26 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે ને 100ના ટોળા સામે ફરિયાદ દાખલ કરી તેમાં રાયોટિંગ, ધાડ, પોલીસના કામમાં રૂકાવટ સહિતની કલમો ઉમેરી હાલ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે બીજી તરફ જે આરોપી પક્ષ છે એટલે કે જે મહિલાનું મૃત્યુ થયું છે ત્યાંના લોકોએ મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કર્યો છે. આ વિવાદ વધુ વકર્યો છે અને પોલીસે પણ જે મુખ્ય આરોપીઓ જેમની નામજોગ ફરિયાદ થઈ છે તેમને રાઉન્ડ અપ કરવાની કામગીરી હાથ ધરી છે. પરંતુ આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ અરવલ્લી જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લાની મોટા ભાગની પોલીસ છે તે આ ગામમાં ખડકી દેવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી ક્રાઇમ સાથે જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.